આપણે મિત્રો, અત્યારે ભરતભાઈ બેસે છે આપણે પંચ ઉપર, થોડીક રાઇડિંગ કરશે. હાલો ભરતભાઈ, બે. કેમ છો બધા મિત્રો? આપણે યુટ્યુબ ચેનલ તમારા બધા હાર્દિક સ્વાગત છે. અને પંછી આપણી હાલ બહુ ભૂલી ગઈ છે, હાલે છે પણ એટલી બધી ખાસ હાલતી નથી, ચાલુમાં આમ બાદરૂપ થઈ જાય, ચાર પગે દોડવા મળે. તો આપણે પાછી પંછીની ટ્રેનિંગ ચાલુ કરવાની છે, તો કન્ટિન્યુ ઠેઠ સુધી આપણા બ્લોગમાં બન્યા રહી.
ઘોડી હાલમાં પડી ગઈ છે હવે.
હા, જાય છે બાકરતી કર બાકરતી કર. હા, તારી પંછી.
ઘોડી બાજુ થાય છે ક્યારેક ક્યારેક.
હા, કારક કારક ખસર થઈ જાય છે. કારક ઘોડેનો મૂડ વિખાય જાય.
ક્યારેક બાજુમાં અમે હાંકવી છે, અમને બીક લાગે છે.
હા, તમારી પંછી. જાવા દેવા જેમ હાલે એમ. બસ આમ હાલતી હોય કેવી રૂડી લાગે. આપણે આગળ કરો કે પાછળ કરો? વહીથી રાખો આપણે પાછળ પાછળ. હા, કાલોડી. હવે એટલે આમ આમ ઘોડે રાખીને ફોટો પાડ્યો ને સ્કૂલ સાઈડ આવીને ત્યાં આમ રાખીને ફોટો પાડો. ઓલા લઈ લીધો. બાકી વીડિયો સારો આવે. આપણો હાલ છે સજ્જન છે, હું વાર્તા ઉતરશે ને.
હવે તો કેવી રૂડી હાલે, જવા ગયો ને બોરિંગડા સુધી. ઈ કે આજ હાલ મૂકે બીજી. બસ ને દેખો. પિચર પિચર પિચર.
આપણે મિત્રો અત્યારે ભરતભાઈ બેસે છે આપણે પંછી ઉપર, થોડીક રાઇડિંગ કરશે. હાલો ભરતભાઈ બેહો. આમાં તો વિડીયોમાં તો ભરતભાઈ નહીં બોલે અત્યારે તો. હવે એવું લાગે છે સડી જાય.
હાલો ભરતો ભાઈ, ગાડી મૂકજો સાઈડમાં, ચડી જાઓ.
ભલે આ ટેકન લઈ જાવ આપણે ગાડીનો.
અરે ગાડી ટેકણી નહીં ભાઈ, આપણે નથી બેસતા.
કેમ?
થોડી મને
અરે મિત્રો, આ બધા તમે કોમેન્ટ કરો, આ ભાઈ બેહતા નથી, આમાં શું છે એટલું બધું તે?
હમણાં પછી લગન હવે ભાઈ તમે શીખી જાવ સારું પડે.
હા એમ
હા, હું
લગનમાં પડવી તો હાલે એમ કીધું.
લગ્નમાં આડા દીએ પડવી તો હાલે, લગ્નમાં પડવી તો ભૂંડા લાગવી.
એ અમને છે લગન આવે પછી કાંઈક બેહોત કેવું લૂડું લાગે.
હાલ જોઈ કે તને જવા દેવાનું, જવા દે કઈ કઈ.
ચાલો સડી ચાલો, બે જાવ ભાઈ,
હાલો હાલો
બે જા.
મુંજાવ ન હોય કે સડી જાવ રો
લ્યો લ્યો રાઉન્ડ લ્યો.
મારે ખાલી આ વિડીયોમાં આવવાનું હતું અમારે.
સીતારામ.
તો મિત્રો અત્યારે ભરતભાઈ સડી ગયા છે ગાડીના ટેકા ઉપર. આપણે ચલાવે રાખો ભરતભાઈ, તમે ઘોડે હાંકશો એવું લાગે છે મને રેવાલમાં થોડુંક વધારે. ભરતભાઈ તમે મૂંઝાઓમાં. રોહિત મુકતો ને કે ભરતભાઈ આપણા ગોતવા જવા છો. બહુ મહેનત કરવી પડી, ભરતભાઈ સડી ગયા. બસ ભરતભાઈ આવી જ રીતે હાકે રાખો ઘોડે. પેટ બેટમાં દુખે તો પાસ કહેજો. ઓલે ઈનો હારે રાખશો આપણે, ઈનો હારે જ છે.
હે હાથમાં છે ને.
એ સોકડા બોકડા કાંઈ લેવા દેવા નહીં. રોહિત તારી સાઈડ રાખ એટલે વિડીયો હરખો ઉતરે.
આ વાડી છે એટલે.
એ તો બધાને ખબર જ છે, વાડિયું જ છે એ તો. તમે આગળ ધ્યાન રાખો. રોહિત, ધીમે ધીમે આવો. આ ભરતભાઈ એવું લાગે પેટમાં દુખશે.
ઘડીક ભલે દુખે ને આવડો પૂરો થઈ જાય. આ ફોટો મારવા દે.
આમથી વાળીને લાવો. આ મોઢે જ રેવા ગયો અમને.
આમ ફોટો સારો આવે.
આ મોઢે જ રેવા ગયો.
તો આમ કે ભલે.
બસ, ઊભી રાખી દે. એ મોઢે એ આવશે ને ફરી.
સારું તો પણ હરખી હાલે તો સારું આવે ને.
સુરત દાદા હામાં આવે બહુ.
હવે આય. હા. અરે.
એવી
હા. વજન તો
રોહિત ની કેવા વાળી તો પણ ઘોડી જેવી છે,
હે.
આખી ઉડે છે.
એની કે અમારે એમ કે છે વાળે ખોટું તાણ ન બહુ.
એ તો હાથ દુખવા મળે, હાથ દુખવા મળે આપણા.
હા. ઘોડા ઘોડા જેવી એમ કરીએ એટલે આ શું? હા. અરે.
બસ,
હા.
આપણે કોઈ ન વાદે, આપણે બે તો ને ખાળી એમ સીધા
આપણે એમ પેલા બ્રેક ન હોય.
તો વાંધો નહીં.
હા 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 હા
આને તો સાઈડમાં કાઢી દો. બસ,
હા. અરે. હા.
ઓલકો રાખ. આ એટલે ગાડી પાસે હાલે થોડીક.
અમારે કઈ બાજુ આવી ગઈ?
તુષાર આખા રોડમાં એકસો.
ઘડીક આ બાજુ આવી ગઈ.
ઘડીક આ સાઈડ કરે, ઘડીક ઓલી સાઈડ કરે.
આમાં કોઈ સાઈડ કાપવા દે એમ નથી. હાથ રખાય આમ ગળે, આમ હાથ ઠપકારાય.
હે હા, એમ એને ફોન લાય.
ભલે માઇકી તો ખબર તો હોય ને.
અનુભવ તો હોય ને ભલામણ.
આ એ ઊભી જ રાખવી પડે. આમ હાથ ઠપકાય ઊભી રહી રહી.
અમાર ઠપકારવાનો નો આવે.
એટલે તો આ કે રાખ કપ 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 કપ.
તો એમ ન હોય. એ થોડી ઊભી રહી.
આ
તો હલાય તો ઊભી રહી.
તો એ કાકા હાલે, હાલવું હોય આગળ ઉયો તો. જય હિન્દ, જય ભારત.
હા. ભલે.
સાઈડમાં કરો, એક ફોટો આવી જાય આખો. મૂકવો હોય તો મુકાય.
બસ.
વાહ, તોય પાસે ડબ્બી દે સીધું.
હાથ હાથ ઊભો કરે તો ખબર પડે ને ઘોડી. ખબર પડે અમને રોહિત આગે છે.
આપણે આમ ગાડી કરી હતી ન્યા આવવાની. રોહિત કે હાલ બાલ નથી હાલતી હો. સક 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 જાય. હા હા હા.